હવામાન વિભાગના ભારે આગાહીના કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાને પગલે આજરોજ વહેલી સવારથી સમગ્ર સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભારે વરસાદ વરસવાને કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ હતી, તો કેટલાક વિસ્તારોમાં રોડ બેસવાની અને ખાડા પડવાની સમસ્યા આવી હતી. ભારે વરસાદ પડવાને કારણે અડાજણ પાલ ગામ ખાતે આવેલ ગેલેક્સી સર્કલ પર સર્વિસ રોડ પર 3થી 4 ફૂટ જેટલા ખાડા પડવાના અને રોડ બેસવાની ઘટના સામે આવી હતી. જોકે રોડ ઉપર ખાડો પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રોડ ઉપર ખાડા પડવાની સમસ્યાને કારણે સુરત મહાનગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.